હા, ચાલો થઈ.
આજે જે વિસાવદરની પેટા ચૂંટણી છે, આ પેટા ચૂંટણીની અંદર હરેક વિસ્તારની અંદર જ્યારે અમે મત માટે જઈએ છીએ ત્યારે અમારે નીતિનભાઈ જે રાણીપ્રિયા છે તેમનો ખૂબ લોકોની અંદર ઉત્સાહ છે, આવકાર છે અને વિસ્તારની અંદર લોકો ઉત્સાહથી કોંગ્રેસની સાથે જોડાઈ રહ્યા છે. ત્યારે અત્યારે લોકોની અંદર પણ એવી એક માંગ છે કે જે ગૌપ્રેમીઓ છે કે ભાઈ, વિધાનસભાની અંદર ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે એવું ઘણા લોકો કહે છે. ત્યારે આજે અમે અમારા પરેશભાઈ ધાનાણી, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને અમારા જે પ્રભારી છે એવા ચેતનભાઈ ખાચર અને કનુભાઈ જેબલિયા સહિત બધા તમામ મળી ભેગા અને ચર્ચા કરી અને અમારા વિપક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડા સાથે વાત કરી અને અમે રજૂઆત કરી છે કે વિધાનસભાની અંદર પહેલો જ મુદ્દો અમે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો એવો અમે મુદ્દો ઉઠાવશું. ત્યારે આ વિસાવદર વિસ્તારના લોકોને અમારે એક જ માંગ છે કે કોંગ્રેસની સાથે જોડાઓ, કોંગ્રેસને મત આપો અને કોંગ્રેસને બહુમતીથી વિજય બનાવો. જય હિન્દ, જય કોંગ્રેસ.